નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GYANZALAKની અંદર, જ્યાં તમને મળતી રહે છે તમામ પ્રકારની ઇન્ફોર્મેશન. આજે પણ કંઈક નવી ઇન્ફોર્મેશન સાથે ફરીથી આપની સમક્ષ રૂબરૂ થવાનો એક મોકો મળેલો છે. શું છે ઇન્ફોર્મેશન, સંપૂર્ણ વિગત તમને જણાવીશ, વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, હવે ખાસ તો એ બાબતની આપણે વાત કરવી છે કે ઘણા સમયથી આપણે વિવિધ શબ્દો છે એ શિક્ષકોની સાથે જોડાયેલા સાંભળીએ છીએ. પ્રશ્ન એ પણ છે કે શિક્ષકોની ભરતીની કહેવાતી વાતો છે એ ક્યાં સુધી પહોંચેલી છે. તો આપ બધા જાણો છો એમ કે ટૂંક સમયની અંદર જ લોકસભાની એક ચૂંટણી છે એ થઈ હતી અને આજે લોકસભાની ચૂંટણી છે ગુજરાતમાં ભલે થઈ ગઈ, પણ હજુ પણ એક તબક્કાનું મતદાન છે એ બાકી છે. ત્યારે ચોક્કસથી તમને બધાને જણાવી દઈએ કે જે મતદાનનો પીરિયડ છે અપ્રોક્સિમેટલી, એ પીરિયડ્સની અંદર મિત્રો હજુ પણ એક ચરણનું મતદાન બાકી છે ને ત્યાર પછી 4 જૂન આવશે. તો બિલકુલ આપને જણાવી દઈએ કે 4 જૂન પછી છે એ તમારી માટે ભરતીના સમાચાર છે એ આવી રહ્યા છે. લગભગ એરાઉન્ડ એવું સંભળાય છે કે 8થી 10 હજાર જેટલી ભરતીઓ આવવાની છે અને 1થી લઈને 12 સુધીના તમામ ધોરણને આવરી લેશે. એ પહેલાં ચોક્કસથી એક મુદ્દો છે બીજો પણ તમને જણાવી દઉં કે ઘણા સમયથી ઘણા બધા મિત્રોની એવી એક બાબત ઉપર સતત કન્વર્સેશન હોય છે. હમણાં જ એક નવી ભરતી આવી હતી જેના ઉપર પણ મેં કીધું હતું કે વેઇટ એન્ડ વોચ, પછી નિરાતે ફોર્મ ભરજો, અને જેમાં ફોર્મ ભરવા જેવું લાગ્યું ન હતું અને જેથી મેં આપને એપ્લાય કરવાની પણ ના પાડેલી હતી. તો હવે એક આવશે જેમ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ છે એ અંતર્ગત બીજો એક પ્રોજેક્ટ છે જે સરકારે આપણે જે બજેટ બહાર પડ્યું છે એની અંદર ચોખ્ખું સ્પષ્ટતાપૂર્વક જણાવી દીધેલું છે કે આટલા નાણાં ખર્ચ છે થવાનો છે અને એની અંદર એક ભરતી છે થવાની છે અને આ ભરતીનું નામ છે શાળા સહાયક. યાદ રાખજો, હું શાળા સંગાથી યોજનાની વાત નથી કરી રહી, પરંતુ શાળા સહાયકની વાત કરી રહી છું. હવે આ શાળા સહાયકની જે ભરતી થવાની છે એના સંદર્ભમાં જો હું વાત કરું તો તમને તરત જ ખ્યાલ આવશે કે ટૂંક સમયની અંદર જ જ્યારે પણ આપણે એક વાત આવે છે કે ભાઈ ક્લાર્ક નથી અમારી શાળામાં, તો એવી તો ઘણી બધી શાળાઓ હોય કે જેની અંદર ક્લાર્ક નથી, કારણ કે વર્ષોથી ક્લાર્કને લગતા કોઈ શેડ્યુલ કે ભરતીઓ છે ડિક્લેરેશન નથી કરવામાં આવેલી. હા, એવું કદાચ હોય છે કે જ્યાં પ્યુન સ્ટાફ છે ગ્રેજ્યુએશન સુધી આફ્ટર જોબ પહોંચી ગયેલો છે તેવા પ્યુન સ્ટાફ છે એની બઢતી સાથે એમને ક્લાર્કની નિમણૂક છે આપવામાં આવે છે. પણ હજુ પણ ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં આ પ્રક્રિયાઓ પણ થઈ નથી અને નવા કોઈ ભરતી પણ નથી થઈ. તો એને અનુલક્ષીને એક સર્વે છે ગવર્મેન્ટ દ્વારા હાથ ધરાયેલો છે, માહિતી મગાવાઈ ગયેલી છે અને માહિતીના અનુસંધાને આપણે એકંદરે જોઈએ તો 70% જેટલી ગ્રાન્ટેડ શાળાઓ છે. હું સરકારી શાળાઓની અહીંયા વાત જ નથી કરતી હો, જે 70% જેટલી શાળાઓ છે એની અંદર આ ભરતીઓ છે થવાની બાકી છે. તો આશા રાખીએ કે આચારસંહિતા ઝડપથી દૂર થાય અને આ ભરતીનો જે માહોલ છે, જે રીતે આપણે જોઈએ છીએ કે હાઈકોર્ટ ભરતી અત્યારે આવી ગઈ છે અને એ જ રીતે આપણી અલગ અલગ શિક્ષણ ખાતામાં સંકળાયેલી ભરતીઓ પણ ઝડપથી આવે ને જે મિત્રોએ 6-6 વર્ષ, 7-7 વર્ષ મહેનત કરેલી છે એમને એક પોતાની નિશ્ચિત જગ્યા મળે, નિશ્ચિત એક માળખું બંધાય કે યસ, we are settle એવો શબ્દ એમને પોતાના પરિવાર માટે વાપરી શકે. તો એ જ અર્થે.